Vital force Jagran human system updating program શાળાની હું એક વિદ્યાર્થીની. ભાઈશ્રીનું જ્ઞાન, ટીચિંગ બહુ જ ઊંચા લેવલનું છે ને એ જ્ઞાનને સમજવા માટે આપણે ત્યાં ટકી રહેવું પડશે. બાકી જે લોકો ખાલી એને જોવા અને જાણવા આવશે તો ખાલી મજા લઈને જ જતા રહેશે. ત્યાં ટકી રહેવું પડશે ને ટીચાવવું બી પડશે. કાંઈ પણ નવું જગ્યા બના નવા જગ્યા ઉપર કંઈક નવું બનાવવું હોય ને તો તેમાં ધૂળ પણ ઉડે, કચરો પણ ઉડે, ત્યાં ઇમારત બને. ભગવાનની મૂર્તિ બી એમને એમ નથી બનતી, કેટલી ટીચાયરી, કેટલી ટોચા ખાઈને બનેરી. તેવી જ રીતે શ્રી શ્રી ભાઈશ્રી આપણા શરીરને પણ અપડેટ કરેલા, તો એમાં વેદના પણ ભાઈશ્રી આપશે. શિક્ષક પણ ઈ હે ને કેને કે એવું ટીચેરા, પણ તેની દવા પણ ભાઈશ્રી જ આપેરા પાછા. તો પછી બીક શેની? આપણને સાચવવા માટે ખબર નથી ભગવાન છે કે નથી, પણ શ્રી શ્રી ભાઈશ્રી હે. એટલે જે આપણે એ હોમવર્ક આપેરા ને, જે સાધના દ્વારા આપણે કહી કર્યા, બસ એ સાધનાની પાછળ પડી જાઓ અને સિન્સિયરથી કામ કરો. તો બધાને ઓલ the best, જે આપણે ભાઈશ્રી હોમવર્ક આપેરા ને એના માટે એનું રિઝલ્ટ ચોક્કસ આવશે.